રાધનપુર ખાતે આવેલા સુરભી ગૌશાળા ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે ગૌમાતાને બસ્સો એકાવન કિલોગ્રામ ગોળ ખવડાવી જન્મદિવસની ઉજવણી કરાઈ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રાધનપુર ખાતે આવેલા સુરભી ગૌશાળા ખાતે બસો એકાવન કિલો ગૌ માતાને ગોળનું તથા નિરણ કરી અને રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને ડૉક્ટર ગોવિંદજી ઠાકોર સદારામ હોસ્પિટલ રાધનપુર અને ભાવાજી ઠાકોર અને બેચરજી ઠાકોર ભરતજી ઠાકોર અને ખેતાજી ઠાકોર મુકેશભાઈ સોલંકી મનોજભાઈ પટેલ કુલદીપસિંહ અન્ય કાર્યકર્તાઓની ની અંદર રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસની ગૌશાળા ખાતે ઉજવણી કરવામાં આવી હતી ભરત સથવારા પાટણ આજે ગૌશાળા ખાતે શું કાર્યક્રમ આજે સુરભી ગૌશાળા રાધનપુર ખાતે અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મહેશ સાહેબનો પંચાવન જન્મદિવસ હોય રાધનપુર તાલુકા ભાજપના આગેવાનો કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ કરી અને ગૌ માતાના આશીર્વાદ અમે પણ પ્રાપ્ત કર્યા અને ગૌ માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્ય સાંસદ મયંકભાઈ નાયક ના અઢારમી સપ્ટેમ્બર ના રોજ એમના જન્મ દિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી ગાયોને ગોળનું નિર્ણય આપી મયંકભાઈને ગાય માતા તેમજ ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે તંદુરસ્ત જીવન આપે એવા અમે આજે સૌએ મયંકભાઈ માટે પ્રાર્થના કરી આજના પ્રસંગે રાધનપુર તાલુકામાં આ કાર્યક્રમમાં અમે અજીત અજીતસિંહ પરમાર રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ અમારે બેચરભાઈ મહામંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાએ સાથે મળી અમારા મયંકભાઈ નાયકનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવ્યો ડૉક્ટર ડોક્ટર ગોવિંદભાઈ ઠાકોર સદારામ હોસ્પિટલ રાધનપુર